હારીજના ખેમાસર વિસ્તારના સ્થાનિકનો ભૂગર્ભ ગટરની સફાઈ કરતો વિડિયો થયો વાયરલ. લ્યો બોલો, પાલિકા તંત્રની ઢીલી નીતિ સામે સ્થાનિકે જાતે જ ભૂગર્ભ ગટરમાં ઉતરી સફાઈ કામ કરતો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હારીજના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા નડોર પાલિકા તંત્રને અનેક લેખિત રજૂઆત કરવા છતાં સમયસર ભૂગર્ભ ગટરની સફાઈ કરવામાં ન આવતા અંતે જાતે મહેનત જિંદાબાદના સૂત્રને સાર્થક કરી ગોગતી ગરમીમાં હારીજ ખેમાસર વિસ્તારમાં યુવાને જાતે ભૂગર્ભ ગટરમાં ઉતરી ગંદકી સાફ કરવાની નોબત આવી હતી. ખેમાસર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા ઊભી થવા પામી છે, છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની ભૂગર્ભ ગટરની સફાઈ કરવામાં ના આવતા સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તો સત્વરે તમામ વિસ્તારમાં ચોમાસા પૂર્વે તંત્ર પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. Bureau report, Anil Ramanuj, Radhanpur.